ગુજરાતમાં છેલ્લા ઘણા સમયથી દુષ્કર્મના જે કિસ્સાઓ છે તે સતત વધી રહ્યા છે. એનસીઆરબીના રેકોર્ડ્સ મુજબ રાજ્યમાં દરરોજ સરેરાશ પાંચ બળાત્કારના કેસો છે તેની નોંધણી કરવામાં આવે છે. અને એમાં આપણે જોયું કે હમણાં થોડા સમય અગાઉ જ બોટાદની અંદર એક ચૌદ વર્ષની દીકરી છે તેની સાથે દુષ્કર્મ આચરવામાં આવે છે અને ત્યારબાદ તે એક બાળકને જન્મ આપે છે. હજુ આ ઘટના આપણી નજરોની સમક્ષ હતી, હજી તે નજરથી દૂર નથી થઈ ત્યાં જ જસદણથી એક બીજી ઘટના સામે આવે છે કે જ્યાં છ વર્ષની માસૂમ બાળકી પર દુષ્કર્મનો પ્રયાસ કરવામાં આવે છે અને ત્યારબાદ તેના જે ગુપ્તાંગ છે તેની અંદર લોખંડનો સળિયો ઘુસેડવામાં આવે છે. આ બાળકીને લોહી લોહાણ હાલતની અંદર ત્યાં જ છોડીને આરોપી છે તે જતો રહે છે. હવે ક્યાંક ને ક્યાંક આજે સમગ્ર મામલો છે તે કેબિનેટની બેઠક સુધી પણ પહોંચ્યો છે. ત્યારે કેબિનેટ બેઠક બાદ કૃષિમંત્રી jitu vaghani છે તેઓએ આ વિષય પર એક ખૂબ મોટું નિવેદન આપ્યું છે અને આજે આપણે આ જ વિષય પર વિગતે ચર્ચા કરવી છે. ગુજરાતમાં આજે થોડા સમય અગાઉ જ બોટાદ અને જસદણની અંદર દુષ્કર્મની જે ઘટના બની છે તે હવે સમગ્ર મામલો છે તેના વિશે jitu vaghaniએ એક નિવેદન આપ્યું હતું અને નિવેદનમાં તેઓ કહે છે કે અમે પરિવારને પડખે છીએ, આરોપી ઉપર સખત કાર્યવાહી કરવામાં આવશે અને વધુમાં વધુ તેમના દ્વારા શું કહેવામાં આવ્યું તે પણ સાંભળીએ.
રાજકોટની બનેલી ઘટના માટે રાજ્યની સરકારને ખૂબ દુઃખ છે. આ ઘટના ખૂબ દુઃખદ છે. અમે પીડિત પરિવારની સાથે છીએ. એને ન્યાય અપાવવા માટે પણ રાજ્યની સરકાર જે કાંઈ કરવું પડે એ કરશે. પણ આ પ્રકારની વિકૃત માનસિકતાઓ, હું આ પ્રકારની માનસિકતાવાળાને ચેતવું છું કે હવે નરેન્દ્રભાઈ મોદીની દેશમાં દેશની જનતાના આશીર્વાદથી બનેલી સરકાર છે, નહીં કે કોંગ્રેસના આશીર્વાદથી, તમારા સૌના આશીર્વાદથી બનેલી છે. એટલા માટે એ કાયદો પણ પસાર કર્યો છે. આજીવન કારાવાસ અને ફાંસીની સજાનો નિર્ણય આ પ્રકારની ઘટનાઓમાં, બળાત્કારની ઘટનાઓમાં એ લેવાનો નિર્ણય એ બહેનો માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ લીધો. રાજ્યની ભૂપેન્દ્રભાઈની સરકાર અને નાયબ મુખ્યમંત્રી જે ગૃહમંત્રી તરીકે પણ રાજ્યમાં ભૂતકાળમાં રાજ્યકક્ષાના હતા, હવે કેબિનેટ ગૃહપ્રધાનનું પદ ચલાવે છે. અને મને આનંદ છે કે મુખ્યમંત્રીના માર્ગદર્શન છે ભાઈ હર્ષભાઈ સંઘવી આપણા ગૃહમંત્રી શ્રીએ આ પ્રકારની ઘટનાઓ અને જે કાયદો કેન્દ્રએ બનાવ્યો છે એ કાયદાનો અમલ એ રાજ્યની સરકારમાં આપ પણ જાણો છો કે કડક લીધો.
દસ દિવસમાં, આઠ દિવસમાં, મહિનામાં, સાઠ દિવસમાં એ કેસમાં ચાર્જશીટ થઈ અને અનેક લોકોને ફાંસી અને આજીવન કારાવાસની સજા એ ગુજરાતની નામદાર કોર્ટે આપી, સુપ્રીમ કોર્ટે એને માન્ય રાખી. આ જે ઘટના બની છે દુઃખદ ઘટના છે, અમે એને વખોડીએ છીએ, અમે પરિવારની સાથે છીએ. મેં ત્યાં અધિકારી સાથે વાત કરી છે, નાની નાયબ મુખ્યમંત્રીએ કડક સૂચના આપી છે, દસ દિવસની અંદર એમનું ચાર્જશીટ થાય અને કાયદાની ભાષામાં એને ફાંસી અથવા તો ઉંમરકેદની સજા વધારેમાં વધારે થઈ શકે એ પ્રકારનું ચાર્જશીટ કરીને પરિવારને ન્યાય આપવા માટેના હુકમો માનનીય હર્ષભાઈ સંઘવીએ કર્યા છે. હું એમને અભિનંદન આપું છું. કદાચ ઘટના બની ગઈ છે, દુઃખદ છે, પણ એની પાછળના નિર્ણયો કરીને આ પરિવારને સજા મળે ત્યાં સુધી નાયબ મુખ્યમંત્રી પાછળ રહેવાના.
બહેનોની સુરક્ષા, મહિલાની સુરક્ષા, દીકરીની સુરક્ષા એ હવે માત્ર કોઈ શબ્દો નથી, પરંતુ અમારો સંકલ્પ છે. ક્યાંક ને ક્યાંક jitu vaghani છે તે પોતાના આ નિવેદન પછી આ વાક્યને સાક્ષર કરે છે. ત્યારે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ અધિકારીઓને દસ દિવસમાં જ ચાર્જશીટ છે તે દાખલ કરવાની કડક સૂચના આપી છે કે જેથી આરોપી છે તેને કાયદા મુજબ કડક સજા મળી શકે. અને સરકાર દ્વારા પણ સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે પીડિત જે પરિવાર છે તેમને ન્યાય મળશે અને ત્યાં સુધી તેઓના પૂરા સમર્થનમાં સરકાર છે તે પડખે ઊભી રહેશે.